જય સ્વામિનારાયણ. રસમાધુરી બનાવવા માટે થઈને અહીંયા પાંચ લીટર ગોલ્ડની કોથળીઓ લીધી છે. હવે આમાંથી આપણે જે છ કોથળી અથવા તો ત્રણ લીટર જે કહીએ એને દૂધ ઉકાળવા મૂકશું અને બે લીટરની આપણે માધુરી બનાવશું. આ ત્રણ લીટર દૂધ ગાળી અને તૈયાર કરી લીધું છે. હવે આને ગેસ ઉપર ઉકાળવા મૂકશું. ચા દૂધ ઉકળવા માંડ્યું છે ને આને આવી રીતના સતત હલાવતું રહેવાનું છે. અને આ દૂધ જ્યારે પોણા ભાગનું રહે અને પા ભાગનું ઉકળી જાય ત્યાં સુધી આને ઉકાળવાનું છે. એટલે ત્રીજા ભાગનું દૂધ રાખવાનું અને એ જે કંઈ આપણે ચાર ભાગ કરીએ લીટરના, એમાંથી વન ફોર્થ જેટલું ઉકળી જાય ત્યાં સુધી ઉકાળવાનું. ચા દૂધ આપણે જે રસ માધુરીનું ઉકાળતા હતા એ સરસ ઉકળી ગયું છે અને આમાં કલર પણ ફરી ગયો છે. ચા થીક પણ થઈ જાય છે. હજી આપણે કહીએ ને કે પૈડું પૈડું પણ થીક થાય. હવે આમાં ખાંડ નાખી દેશું. આમાં જ્યારે એક લીટર દૂધ હોય ત્યારે એંસી ગ્રામ ખાંડ નાખવાની છે. તો અહીંયા મેં વજન કરી અને ત્રણ લીટર દૂધ છે એટલે બસો ને ચાલીસ ગ્રામ જેટલી ખાંડ લીધી છે. એ હવે આમાં નાખી દઈશું અને ખાંડ નાખ્યા પછી બેથી ત્રણ ઉભરા આવે ત્યાં સુધી એને રાખવાનું. હવે જો આપણું રસ માધુરીનું દૂધ સરસ ઉકળી ગયું છે. હવે લીંબુના ફૂલ, જો આ લીંબુના ફૂલ છે, વન થર્ડ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ છે. હવે એમાં થોડું પાણી નાખી અને લીંબુના ફૂલને ઓગાળી લઈએ અને સાઈડમાં આ ધીમા આ દૂધ ગરમ થઈ ગયું છે. હવે એ ઉભરો આવે ત્યાં સુધી રાહ જોવાની, તે લીંબુના ફૂલ ઓગળી જાય. આ દૂધનો ઉભરો આવી ગયો છે. હવે એમાં આપણે લીંબુના ફૂલનું જે પાણી કર્યું છે એ થોડું થોડું નાખતા જાય અને હલાવતા જશે. ગેસની ફ્લેમને લો કરી નાખી છે.
જો અહીંયા મેં વન થર્ડ ટીસ્પૂન કીધું હતું ને, પણ એટલે ટૂંકમાં બોલવામાં એમ થઈ ગયું કે ત્રીજા નંબરની જે આપણે મેજર સ્પૂનની સ્પૂન હોય એ હાફ ટીસ્પૂન જેટલા લીંબુના ફૂલ લેવાના, અથવા તો લીંબુ હોય એક લીંબુમાં થોડુંક લીંબુ નીચવી અને એમાં થોડુંક પાણી નાખી એનાથી પણ દૂધ ફાટી શકે, અને અથવા તો ફટકડી, ફટકડીનું પાણી કરી અને એનાથી પણ ફાડી શકાય. તો જો આ દૂધમાં આ પનીર અને પાણી બે અલગ થઈ ગયા છે. હવે આનામાંથી પાણી કાઢી અને પનીરને નોખું કરી લઈએ. રીતના પનીર અને પાણીને બેયને અલગ એક કપડું રાખી અને કરી લીધા છે. હવે આ કપડું છે એને ધીમેથી ઉપાડી અને આવી રીતના પોટલી જેવું વાળી અને આ પાણી નિતારી દેવાનું. બેઝિન હોય તો બેઝિન, અથવા તો તમને જે રીતે ફાવે એવી રીતના, મને આ રીતના ફાવે છે એટલે આવી રીતના આમ કરી અને પનીર એકદમ ધોઈ નાખવાનું, એટલે જેથી કરીને અંદરથી ખટાશ પણ નીકળી જાય અને એની પ્રોસેસ થતી પણ બંધ થઈ જાય. આ પનીર ધોવાઈ ગયું છે અને એકદમ ઠંડુ, આપણે આમ અડી તો અડાય એવું ઠંડુ થઈ ગયું છે. હવે આને આપણે જ્યારે પંજાબી શાક કે કાંઈ પણ કરવું હોય તો આ પનીર ઉપર આપણે વજન મૂકતા હતા, આગળ મેં વિડીયોમાં મૂકેલું જ છે. પણ હવે અત્યારે આપણે આની રસ માધુરી માધુરી બનાવી છે, એટલે આને આવી રીતના હાથેથી જ બહુ આમ મોઇશ્ચર વયું જાય એટલું પણ નથી નિતારવાનું અને બહુ મોઇશ્ચર રહેવું પણ ન જોઈએ. હાલો, થઈ ચા અસર થઈ ગયું છે. હવે આ નામ નામ પોટલી વાળી અને એક થાળીમાં કાઢી લઈએ. ચા પનીર આવું રહેશે. પછી એને આવી રીતના એક થાળી હોય એમાં કાઢી લેશું. જો આ પનીર આવું છે. હવે આને આવી રીતના મિક્સ કરતા જાય અને મસળતું જવાનું. ચા એકદમ પનીર આપણે ઓલો જે બિસ્કીટનો ને એનો લોટ બાંધીને ઘી ને ખાંડ કેમ હળવા થઈ જાય એમ એકદમ આ હળવું થઈ ગયું છે પનીર. હવે આની નાની નાની ગોળીઓ વારી લઈએ. જો હવે આવી રીતના એક મોટું વાસણ લેવાનું છે. આ મોટું વાસણ છે એમાં જે આપણે લી આ બે લીટર દૂધની આ પનીર કરી અને આવડી આવડી ગોળી વારવાની છે. હવે જ્યારે બે લીટર પનીર હોય ત્યારે લીટર પનીર હોય ત્યારે બે કપ ખાંડ નાખવાની, એટલે આ બે લીટર પનીર છે એટલે ચાર કપ ખાંડ આમાં નાખશું. આ ત્રણ, ને આ ચાર. હવે ચાર કપ ખાંડ નાખી, કપ લાવો. ચાર કપ ખાંડ નાખીએ ત્યારે આમાં આઠ કપ પાણી નાખવાનું આપણે. હવે હું આમાં આઠ કપ પાણી નાખી દઉં છું. જો આમાં આપણે ચાર કપ પાણી અને આઠ કપ, અરે સોરી, ચાર કપ ખાંડ અને આઠ કપ પાણી નાખી અને હવે આને હલાવી અને ખાંડ ઓગળી જાય પછી એને નોર્મલ ઉકળવા દેવાનું છે. જો આ આપણે પાણી મૂક્યું હતું એ પાણી ઉકળી ગયું છે. હવે આમાં બધી આપણે જે ગોળી વાળેલી છે એ નાખી દઈએ. જો આ ગોળી આપણે બધી નાની નાની વાળી લીધી છે. એ હવે આ જે ઉકળતું પાણી છે એમાં આ તવીથો કાઢી અને એમાં ગરમ છે આ બહુ જ. આવી રીતના નાખી દેવાના. જો આ બધી ગોળી આપણે આમાં નાખી દીધી છે. હવે આને જો આવી રીતના આ ગોળી છે એ વાળી લીધી છે. હવે આને બેથી ત્રણથી પાંચ મિનિટ સુધી આવી રીતના ઢાંકી અને એને ઉકળવા દેવાની છે. પાંચ મિનિટ પછી આને જોવાનું છે. જો આ આને આપણે થયા પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે હવે આને થાળીને લઈ લઈએ. જો બધી નાની નાની જે દડી છે એ મોટી થઈ ગઈ છે. હવે આમાં એક કપ આપણે જે મેજર કપનો લીધો હતો એ ધીમે ધીમે કરતાં એકથી દોઢ કપ જેટલું પાણી નાખી દેવાનું. આવી રીતના જે ઉકળતું હોય ત્યારે આમ બેથી ત્રણ ચાપા પાણીના નાખી દેવાના, પછી પાછું ઉકળવા દેવાનું. જો આ પાછું ઉકળવા માંડ્યું છે. હવે પાછું આમાં થોડુંક આપણે નાખ્યું હતું એટલું પાણી નાખ, પાછું આપણે આમાં પાણી નાખતા જઈશું. આવી રીતના એને ઉકાળી અને આપણે જે પાંચ મિનિટ પહેલાં ઢાંકીને રાખ્યું એ અને આવી રીતના પાણી નાખતા જાય એમ કરીને ટોટલ પંદર મિનિટ આને ઉકાળવાનું છે. આ પાછી ઉકળવા માંડી છે. હવે આમાં આજે આપણે ઉપરથી પાણી નાખીએ છીએ, એ ઉપરથી પાણી નાખવાનો મિનિંગ એટલો છે કે જે આપણે પાણી નાખીએ છીએ તો એ રસગુલ્લા જે છે, આ આ જે નાની નાના એ એની પ્રોસેસ ધીમી પડી જાય અને પાછું ઉકળવા માંડે. એટલે જે આપણે આ પનીરની ગોળી નાખી છે એ અંદરથી આપણે કહીએ ને કે ચડી જાય, પાકી થઈ જાય એના રીતના. હવે જો આ પાછું ઉકળવા માંડ્યું છે. હવે આમાં પાછું આપણે ચા પાછું ઉકળવા માંડ્યું છે. હવે આમાં પાછું થોડુંક પાણી, જો આપણે આમ કરી અને આ દોઢ કપ જેટલું પાણી અંદર નાખ્યું છે. હવે આને પાછું પાંચ મિનિટ ઢાંકી દઈએ, એટલે દસ મિનિટ થઈ ગઈ અને બીજી પાંચ મિનિટ એટલે પંદર મિનિટ થઈ ગઈ. જો આપણે જે દૂધ ઉકાળેલું હતું એ બીજું દૂધ મેં કાઢી અને ફ્રીજમાં મૂકી દીધું છે ઠંડુ થવા. હવે આમાં આ પાંચ આટલું કેસર છે ચપટી જેટલું એ નાખી દઈએ, એટલે જેથી કરીને પીળો કલર આવી જાય. આ કેસર છે એને મેં માઇક્રોમાં નવ શેકું, આપણે એમ કહીએ ને કે જે ફ્રીજની હવા હોય એ ઉડાડી અને એને ગરમ કરી લીધું છે, સેજ કહેવાય એટલું. ચાને પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આ ડીશને કાઢી લઈએ અને આ જે છે એ આપણે થઈ ગયા છે. હવે આવી રીતના ઠંડુ પાણી, બહુ ઠંડુ એ નહીં, આપણે જે ફિલ્ટરનું પાણી હોય રેગ્યુલર પાણી એ લઈ લીધું છે અને હવે આ ગેસને બંધ કરી દઈશું. અને હવે આ ઝારાની મદદથી ધીમે ધીમે આમાંથી આવી રીતના આ જે ગોળી છે એ તૂટી ન જાય ને એકદમ આમ નિતારી અને આવી રીતના પાણીમાં નાખી દઈશું, એટલે જેથી કરીને આની પ્રોસેસ બંધ થઈ જાય.
જો આ જો આ બધી ગોળી આમાંથી લઈ અને આપણે આ પાણીમાં નાખી દીધી છે. હવે આ જે ખાંડવાળું પાણી છે ને એને જવા નથી દેવાનું, આ પાણીને ઠરવા દેવાનું છે. આ પાણી ઠરી જાય ને પછી જે આપણે આમાં ગોળી નાખી છે એ પાછી આમાં નાખી દેશું, એટલે જે આમાં પ્રોસેસ થતી હતી એ બંધ થઈ જાય અને પાછી જે સ્વીટનેસ હોય એ પાછી ગોળીમાં આવી જાય. આપણે ઓલું પાણી ખાંડવાળું હતું ઉકાળેલું એ ઠંડુ થઈ ગયું છે. હવે એને કાચના બાઉલમાં અથવા તો ગમે એ વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ.
બંધ છે ને?
ચા તૈયાર થઈ ગયું છે. હવે આમાં હવે આને પાંચથી છ જો હવે આને પાંચથી છ કલાક માટે થઈને ફ્રીજમાં ઠંડુ થવા દેવાનું અને જે આપણે દૂધ ઉકાળેલું છે એને પણ પાંચથી છ કલાક ઠંડુ થવા દેવાનું. પછી બંનેને મિક્સ કરી અને સર્વ કરવાનું. અને મિક્સ કરતી વખતે જે આ ખાંડની ચાસણી છે એ બધી નિતારી નાખવાની. ગઈ છે. આપણે આ બાસુંદી ફ્રીજમાં ઠંડી કરવા મૂકી હતી પાંચથી છ કલાક માટે થઈને. બાસુંદી સરસ ઠંડી થઈ ગઈ છે અને આ જે રસમાધુરી છે એ પણ સરસ ઠંડા થઈ ગયા છે. હવે આને આવી રીતના ચાયણામાં નિતારી લઈએ અને પછી આની અંદર નાખી અને સર્વ કરશું. આવી રીતના નાના ચાયણામાં આપણે બધા રસગુલ્લા જે નાના નાના બનાવ્યા છે એ નિતારી લઈએ અને એને સાઈડમાં રાખી દઈશું. હવે હવે જે આ આપણે ફ્રીજમાં મૂકેલું હતું બાસુંદી છે એમાંથી બ્લેન્ડર ફેરવશું, એટલે જે આ મલાઈ વળી ગઈ છે એ બધી એક રસ થઈ જાય. પપ્પા, ચા સરસ જે મલાઈ હતી એ આપણે બ્લેન્ડર માર્યું એટલે એક રસ થઈ ગઈ. હવે આમાં આપણે જે નિતારેલી છે એ નાખી દઈશું આની અંદર. જા હજી બીજા આપણે જો આમાં આપણે જે બધા નાખી દીધા હતા એ રસગુલ્લા નાખી દીધા છે. હવે આને થોડીક વાર દૂધમાં ના રાખી અને સર્વ કરશું. જો હવે આપણે આમાં સર્વ કરશું.
હવે આમાં બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરશું. અને આમાં જે છે રસમાધુરી ઘણીવાર યલો કલરની મળતી હોય છે, તો અમે આમાં કલર નથી નાખ્યો, આ નેચરલ જ નાખ કર્યું છે. તો જેને કલર નાખવો હોય એ પણ પીળો કલર બેયમાં, આપણે જ્યારે દૂધ રસમાધુરી આ પનીર આપણે મસળતા હતા ત્યારે એમાં પીળો કલર અને દૂધમાં પણ પીળો કલર નાખી શકે. અને આમાં ફ્લેવર માટે થઈને એલચી ભાવતી હોય તો પણ નાખી શકાય. અમે મેં આમાં નથી નાખી. તો તૈયાર છે આપણી રસમાધુરી.